તો હવે બપોરનો વાગ્યો છે એક, અમે જઈએ છીએ ઘરે જમવા માટે. શાકભાજીમાં અમને લાગે છે ખોટ જાય એવી છે, એટલે અમે જલ્દીથી વેચવા જઈએ છીએ. ચાલો વેચવા ગાઈસ.
તો કેમ છો તમે બધા મિત્રો? જય માતાજી. તો કાલના વિડીયોમાં તમે જોયું કે અમે સાડા તેર હજારનું શાકભાજી પડ્યું હતું અને એનીમાં અમને બહુ વેચવાની મજા ના આવી, કારણ કે તુવેરમાં મને લોસ ગયો હતો. તો તુવેરમાં આજે એક જ કેરેટ વધ્યું છે, કેમ કે ખરાબ તુવેર બહુ વધારે પૂરતી નીકળી ગઈ છે ને આઠ જ હજારનું વેચાણ આવ્યું છે. તો હજુ પણ અમારે સાડા પાંચ હજારનું વેચાણ કરવાનું છે ને એટલું બધું શાકભાજી છે બી નહીં અમારી પાસે, આટલું શાકભાજી વધ્યું છે. તુવેર ઘટ એવું લાગતું હતું એટલે અમારા મામા કન અમે બીજી એક મંગાવી છે આ લોસ કવર કરવા માટે. ખોટમાં બી કઈ રીતના નફો કાઢ્યો છે જોવા માટે બન્યા રહેજો બ્લોગ. ચલો શાકભાજી.
इस सज्जन को क्या तकलीफ है भाई?
કોણ મરચાં ધાના ફ્રી માલ એ દાદો કોઈ નહીં.
बड़े खतरनाक लोग हैं।
તો આજનો અમારો બ્લોગ અહીંયા પૂરો થાય છે અને આજે બે દિવસની મહેનત બાદ કેટલો નફો નીકળે છે તે તમને બતાવું.
બે દિવસની મહેનત છે, ખાલી ત્રણસો ને પચાસ રૂપિયા નીકળી છે. તો શાકભાજીમાં આવું પણ લોસ જાય છે, તો બી અમે ખુશ.